એક આને વેચવા જવા પણ જ નથી, પૂરું થઈ ગયું છે. આ માવઠાનો માર પડી ગયો છે ખેડૂત ઉપર. ઓહો હો, આની પોઝિશન તો જુઓ ભગવાન, જોઈ લ્યો. આ 14 વીઘાની ડુંગળી હતી અને આ પાણી ભર્યા છે. એવડો વરસાદ થયો આની માથે એટલે સીધો ફટ દઈને હેઠો પડી જાય. આવી નુકસાની આવે આ તલની અંદર. જો આ બાજુ ઢાર નાખ્યો, જોઈ લ્યો. આ ઘાટો હતો ત્યાં બધા ઢેરો. જો આ ખેતરુમાં એટલા પાણી ભર્યા. તો મિત્રો, અત્યારે હું વાડીએ જાઉં છું. વરસાદ રહી ગયો છે તો ખુલ્લું થઈ ગયું છે. આમ હજી અંધાર છે. વરસાદ શાંત થઈ ગયો છે, પવન પણ શાંત થઈ ગયો છે, ખુલ્લું થઈ ગયું છે. વાડીએ ચક્કર મારવા જાઉં છું કે જે મેં કાઢિયો કર્યો હતો ને એમાં કંઈ તકલીફ છે કે નથી. એટલે ટૂંકમાં કાઢિયો હજી કરવાનો બાકી છે. ખાલી નહેર ખોઈ હતી એને આપણે સવડા મારેલા, એમાં હું પોઝિશન જોવા જાઉં છું ને વરસાદ બંધ થઈ ગયો એને 1 કલાક થઈ છે. અને આ પાણી જુઓ, હજી આટલું પાણી આવે છે, જોઈ લ્યો. આ ભર ઉનાળે માવઠાનો માર જોઈ લ્યો. આ માવઠાનો માર હો. આ વરસાદ છે ને અત્યારે ખેડૂતોને હે ને દુશ્મન જેવો લાગતો હોય, ભલે આપણે બોલાય નહીં એવું, પણ એમ કહેવાય કે જે ઉનાળું પિયત કરેલા છે ને એના વિડીયો હમણાં હું તમને બતાવું. ત્યાં જઈને મારા વાડીની બાજુમાં તલ છે, ડુંગળી છે, બાજરો છે, આ બધાના વિડીયો શૂટ કરીને બતાવું તમને હમણાં ત્યાં જઈને. બન્યા રહેજો વિડીયોની અંદર. ને અત્યાર સુધી વિડીયો જોયો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો, પણ બાજુ બેલ આઇકોન દબી દેજો, જેથી કરીને વિડીયો નોટિફિકેશન મળી જાય. તો હમણાં હું હે ને ત્યાં જઈને બતાવું કેવડી નુકસાની છે ને ભયંકર નુકસાની છે ખેડૂતોને, માવઠાનો માર કેવો પડ્યો ને. બન્યા રહેજો. જો પાણી હજી આમ ધોમ આયલું આવે છે, કેવડું પાણી જાય જોઈ લ્યો. જો આ ખેતરુમાં એટલા પાણી ભર્યા, વાંથી બે ફાર્મ પાણી જાય છે. હજી આ ક્યાંય સુધી પાણી ભર્યું છે. અને આપણા પડામાં જો આપણે રોટા ભાઈ શું કહેવાય સવડા મારેલા હતા, આમાં ક્યાંય ખાલી આ કાઢ્યો છે ને એની જગ્યાએ ભર્યું છે, ભર્યું છે. બાકી મારા પડામાં પાણી હાલતું થયું નથી. આજે પાણી દેખાય ને બીજાના ખેતરનું પાણી આવ્યું છે, જો સામે છે ને એનું, અને ઓલી બાજુનું છે એનું આવ્યું છે. બાકી આપણા પડામાં પાણી હાલતું થયું નથી હજી, સવડા મારેલા છે ને. બાકી આમાં હજી ખાડા ભર્યા જોઈ લ્યો. ભાઈ શું કહેવાય ખેતરુનો પસાર છે એ આખું ભર્યું છે, પડું આખું ભર્યું છે પાણીનું છેઠ વાં સુધી. આપણે જ્યાં બીજાના ખેતરમાંથી પાણી આવ્યું ને એ ભર્યું છે, એ અહીંયા સુધી, આમથી કંઈ છે નહીં. પણ આપને એક ફાયદો મળી જશે કે આપણે સવડા મારેલા હતા ને ઢેફા હતા ને, ઢેફા ઓગળી ગયા છે, થોડી ઘણી જમીન પણ ધડ આવી ગઈ છે. પણ ઉનાળો પિયત વાળાઓને નુકસાની છે. બતાવું જો હમણાં આગળ તલના ઘેરા છે ને ત્યાં જઈ આવું, તમને બતાવું હમણાં જો તલમાં શું નુકસાની છે ને કેવું છે ને એ હાલો બતાવી દઉં. જો આગળ તલ છે. તો મિત્રો આ તલ છે, આમાં નુકસાની જોઈ લ્યો, આ પાણી ભર્યું છે. અત્યારે હજી હુતા તો નથી તલ, પણ મોઢા મયડાઈ ગયા છે ને આવું બધું છે, પણ આમાં નુકસાની થાય. હવે આ ખરેખર આ છે ને વરસાદ વયો જાય અને આ પાણી બધું સુકાઈ જાય ને પછી આમાં છે ને ઊભ હૂક આવી જાય, ઊભ હૂક છે, ફૂગ છે, આવું બધું આવી જાય. અને તલ છે ને જો હાવ ઓઈલો હોય, કોમલ હોય, જો આ છે ને અહીંથી છે ને અહીંયા ફૂગ આવી જાય, અહીંથી આ ફોડું છે ને કારું પડી જાય, કારું પડી જાય ને એટલે સીધો ફટ દઈને હેઠો પડી જાય. આવી નુકસાની આવે આ તલની અંદર. જો આ થઈ ગયા ઓઈલા હાવ, આ જાય છે. હજી અહીંયા તલનો ઘેરો છે, આ નિમાણા પડ્યા, પણ ખરી સાચી ખબર છે ને અને 2 દિવસ પછી પડે. આ પાણી ભર્યું છે ને આમાં કેવી નુકસાની છે ને કેવો ફૂક આવશે ને 2 દિવસ પછી આનું ખબર પડે. ત્યાં સુધી અત્યારે તો કોઈ દેખાતું નથી કાંઈ આમાં. હજી જો આ સાઈડ આખી છે ને વરસાદ અંધારેલી છે, જો આ સાઈડ આખી હજી અંધારેલી છે, આ સાઈડ ખુલ્લું છે, બાકી આ હજી અંધારેલું છે, હજી આ વરસાદ પડતો હોય છે. તો મિત્રો તમને બતાવું હવે, જો આ માવઠાનો માર ખેડૂત ઉપર કેવડો પડ્યો નહીં, સાચી નુકસાની છે. જો જોઈ લ્યો આ પડું, આમાં તમને એવું લાગે ને કાંઈ છે નહીં, આ પાણીનું ભરેલું છે. આ પડાની અંદર ડુંગળી હતી, ડુંગળી ઉપાડી લીધી છે અને જો આવી રીતે રાખેલી છે એમાં પાણી ભર્યા છે. આ ડુંગળી છે, ઓહો હો, આની પોઝિશન તો જુઓ ભગવાન. જોઈ લ્યો, આખા પડામાં 14 વીઘાની ડુંગળી હતી અને આ પાણી ભર્યા છે. એવડો વરસાદ થયો આની માથે, આ ડુંગળીનું પૂરું થઈ ગયું. એક રૂપિયો હાથમાં ન આવે, આમાં રોટાવેટર મારવાનું થાય. આ ડુંગળીની અંદર ભયંકર પરિસ્થિતિ થઈ ગઈ છે. ખેડૂત આમાં પાયમાલ થવાની આ આરે છે, જોઈ લ્યો. હે પ્રભુ ખમૈયા કરજો. હવે જો કે આનું જ પૂરું થઈ ગયું. હવે કદાચ એક છાંટો વરસાદનો ન પડે ને તો આ ડુંગળીનું પૂરું થઈ ગયું. આમાં રોટાવેટર જ મારવાનું થાય, આનો ખેલ ખતમ. મિત્રો વિચાર કરજો, આજે આ ડુંગળી છે, આ તમને શું લાગે આનો ખર્ચો કેવડો આવ્યો હોય છે અને કેવડો સમયથી આ ખેડૂત છે ને એ માનો ને ઘઉંને અડધે પલે પહોંચ્યા હતા ને, અડધો શિયાળો હતો ને એ સમયમાં વાવેતર થયું હતું. આ શિયાળો અડધો તો ગયોય નહોતો હજી, એ સમયનું વાવેતર કર્યું ને અત્યારે ચોમાસું આવવાની તૈયારીમાં છે. મારા ખ્યાલથી લગભગ 5.5 મહિનાથી આમાં હેરાન થતા ખેડૂત, પાણી પાતા, દવા છાંટતા, નેદવાનું કામકાજ, પાણી પાવાનું અને ખર્ચા કેવડા અધતન ખર્ચા. ડુંગળીની અંદર જે દવા આવે ને એ દવા બહુ મોંઘી આવતી હોય છે અને એમાં જે નેદાવતા હોય એ મજૂરનો દાળિયો, જે આપણે મજૂર કહીને એક મજૂર નેદવાના 300 રૂપિયા લે, તો આમાં ઘણી વખત ઓછામાં ઓછું 4થી 5 વખત આ નેદાવેલું હોય અને એ કેવડા મજૂર, રિક્ષા ભાડું, પાણી, સાખાણ, દૂધ, છાશ, એ બધું આ તમે વિચાર કરો ને, આ 14 વીઘાનું ડુંગળી છે એમાં કેવડો ખર્ચો ચડ્યો હોય છે. એક રૂપિયાની ડુંગળી નથી થાય એમાં, એક આને વેચવા જવા પણ જ નથી, પૂરું થઈ ગયું છે.
આ માવઠાનો માર પડી ગયો હે ખેડૂત ઉપર. હા, ખેડૂત ઉપર માવઠાનો માર પડી ગયો. આમ તો જોવા અને થોડા ઘણા છાંટા થઈને વહી ગયા હોય તો હજી કાંઈક બે હાથમાં આવે. આ તો હાથમાં આવવા પણ જ નથી, પૂરું થઈ ગયું, હાવ ખાતર થઈ ગયું ભાઈ, ડૂચો થઈ ગયો. હવે તો ભાઈ ઝારવો, 20-25 દી ઝારવો, હવે તો ઝારવો તો જે કોઈ તલ ને મગ ને બાજરા છે ને એનું હાથમાં આવી જાય. લ્યો આ બાજરો, બાજરો ઢરી ગયો છે, હુવરાવી દીધો. જો કે આમાં વાંધો નથી, હજી નીકળ્યો નથી ને પાંખો છે ને એટલે ઊભો થઈ જશે, પણ નુકસાની ખરી એમ. એના મૂળિયાની એકવાર વિખાઈ શું થઈ ગયા હોય એ પાછો હે ને ટૂંકમાં 10 દિવસ પાછળ વયો જાય. 8થી 10 દિવસ આ બાજરો છે ને પાછળ વયો જાય, પાછું એને ઊભું થાય, નવા મૂળ મૂકે ને તે પછી મેળ આવે. હવે બધે નુકસાની તો છે જ. જે આમાં પાણી આવેલું હોય એટલું ધોઈ નાખ્યું એટલું. આ કેબલ આપણું દાટી દીધું. હવે આપણે જવાનું છે ભૂંગળું છે ને, જ્યારે ભૂંગળા છે ને એને દાંટો ખુલ્લો છે, જ્યાં પ્લેટ લઈ લીધી છે, પ્લેટ મારી દઈ, નકર વરસાદ આવે ને પાણી ભેગું છે ને ધૂળે જતી હોય, ભૂંગળાની અંદર ધૂળ વહી જાય, ભૂંગળામાં લાગી જાય દાંટો. આપણે ફટાફટ આ મારી આવી પ્લેટ. જા બાજુ ઢાર નાખ્યો, જોઈ લ્યો. આ ઘાટો હતો ત્યાં વધારે ઢળ્યો, હુવરાવી દીધો હાવ.